એટલે માટે 12:30 થઈ જાય.
12:30 ન થશે હો. રમાડે અવિનાશ ને કાશું.
હા.
હા, રમે તાર પાસે કાંટો વાગી ગયો.
કોને તમને તે મને હગા છે.
તો ક્યાં જાવું, ક્યાં છે?
આમ ફરવા જાવું.
ઊંધા ઊંધા હાલે ઊંઝા.
હાલા કે ના હાલી.
અહીંયા જો ભાઈ ભઠ્ઠો શરૂ છે, ગોદી ભાભી તાપ આવ્યા, બેન આવી ગયા છે.
મંચુરિયન લેવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો આપણે મસ્ત મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો અમારા અવિનાશભાઈ તો બેઠા છે કાં? હા,
12 વાગે ઊભું થાવ પછી કે આવું ધાલા કરે.
હે
12 વાગે ઊભું થાવ પછી એમ તો કેમ કે આવું ધાલા કરે.
કાંઈ 12 વાગે ને ઊભું છું હજી ઊભો તો કે કોણ થઈ જાય, પણ અત્યારે નાયો છે હું એમ 9:30 10 વાગે ઊભો છું, કારણ કે ભાઈ હમણાં હે ને થોડાક દી હે કે બહુ રાતે હજુ કામ વધી જતું કે લગ્નમાં બગનમાં હતા, પછી આમ બોલા પણ જા પાછા એવું હતું કે એ કામ થોડુંક વધી ગયું એટલા માટે
12:30 છે તો. હા, તે 12:30 થઈ જાય. એટલે માટે 12:30 થઈ જાય.
12:30 ન થશે હો.
12:30 થઈ
9:30 ઊભો થઈ ગયો અને પછી થોડીક વાર બેઠો, ફ્રેશ થયો, પછી ચા પાણી પીધા, ચા પાણી પીને પછી નાયો, નાઈને કપડાં બપડા ચેન્જ કરીને ત્યાં બપોર થઈ ગયા છે.
નાયો.
બપોર થઈને હવે આપણે ખાવાનું છે એટલે બસ.
હા, તે 12:30 વાગે ખાવાનું જ હોય ને.
હા, તે જો અહીંયા બનાવે છે રવો કા સૂજી સૂજી.
મારે હાટું એ આપ નામ ના આવડે પણ મારે હાટું રવો બનાવે.
હા, એને હાટું રવો બનાવે છે. અહીંયા જો ભાઈ મોરસ લઈ લીધી છે અને રવો અંદર તળે છે, પછી આવી રીતે તળીને રવો બનાવવાનો હોય છે. અને મારું જમવાનું અહીં આપી દીધેલું છે, શાક ને આથણા ને રોટલો ને એવું. તો આગળ હે ને થોડીક વાર રહીને પછી મસ્ત મજાનું જમી લેવું, રવો બની જાય ને પછી. તો ફેમિલી આપણો રવો બની ગયો છે અને હારે જો ભાઈ એટલું બધી વસ્તુ જમવાનું છે. આપણું શાક છે, રૂપાને રવો ખાવાનો છે, દહીં છે અને ગાજરના આથણા છે, રોટલી રોટલા ને એવું બધું છે. અને બીજું એટલા બે જાય દસ્યો અમારા અવિનાશભાઈ અને રૂપા
હું લે લે લે.
બધા ખાઈ લઈ ગા હવે. હા, તો ભાઈ ભૂખ બહુ લાગી છે, મસ્ત મજાનું જમી લઈએ. તો ફેમિલી અમે ખાઈને આવી જશે અને અહીંયા જો બંતર કાઢવાનું કામ શરૂ છે.
બંધ તો કાપવા.
કાપવા હે
હા, ચૂલે નાખવા નહીં પડે તો.
એવું હોય નાખવા પડે.
હા, ત્યાં નીકળતા ને.
હા, તો ભાઈ બંતરને એવું કાઢે. આ પોર કપામાં જાય ને પહેલાના હે અંદર હળી જાય છે હવે તો. હવે બધા કાઢીને કાપવાના હે, તો હું કાપવા મળ્યું ને અમારા આશુબેન જો અહીંયા રમાડે અવિનાશને કાશું.
હા.
હા, રમે તાર પાસે રમે.
હા,
હા, પતંગ પતંગ કેર વીરે તો પતંગો સકાવે તો.
પતંગ સગાવી કે કે રોજી તો સગાવી.
હા
તમે કપાવા લાગશો
હા, કપાવા લાગે કાઢ હાલ.
તો લાડ બના કાઢ નાખો.
હા, લાટ બધા કાઢ નાખ.
હા,
હા, એમ તો એ હંધુ વિચારે આ કપાવા લાગે ને તો લાટ બધા કાઢી નાખું ને તો લાટ બધા ક્યારે કપાઈ જાય કે તો 2-3 દી હું કાપવાની એમ હોશિયાર છે એમ તો.
આમાં ઉપાધિ નહીં ને એમ.
હા હા, કાઢી રાખાય. તો Family હા સડી જશે અને મેં કેટલા બધા બંદર કાપી નાખ્યા તમને દેખાડું. જો ઢગલો કરી દીધો, જોયું તો કે તે કાપ્યા?
તમે કાપ નાખા. વાહ વાહ,
વાહ વાહ કરે હતી.
તો તો બહુ કહેવાય તમે કામ રાખી દા.
કેટલું કાપી નાખ્યા પણ જોયું?
હા, લાડ બના બંધ કાપજો.
જોઈ લો ભાઈ, એટલા એટલા કાપી નાખે ઘડીક વારમાં. એ કાઢતી ગીનું અહીં મૂકતી ગીનું હે ને કાપતો જો ફટાફટ ખાય કાપી નાખે. હાથ દુખવા મીડા ભાઈ.
હવે ન કાપવા
અહીંયા જો અંગૂઠો તો લોહી નીકળી ગયો, લોહી વાગી ગયો, કાંટો વાગી ગયો તો.
કોને તમને તે મને હગા છે તો લે વાહ.
હા, એના તો હગા છે કાંટા.
એમને એટલે બંધ કાપી
અને આ સાહેબ જાય રંબે કા અવિનાશ? હા, હવે એને બંદર કાપવા હે તો આ ઘરે નકર કાંટા વાગી જાય. એ રાવ દે, રાવ દે, જો જો આમ કરે તારે કદાચ છોકરો હોશિયાર છે એ કાપી નાખે. કોળી કરવા તો ને. હા, તો ભાઈ જો એવું બધું છે. અત્યારે બંદર છે ને થોડા હતા નહીં કાપી નાખ્યા છે. હવે Rupa બધી કોળીઓ કરી નાખશે કાં?
આ ખરે કોણ છે?
હા, કટકી દેતી. તો Family બંદર બંદર કપાઈ જશે અને એક મસ્ત મજાનો પ્લાન કર્યો છે અમે આજે બહાર જવાનો. જો જો આમ જો અમારા અવિનાશભાઈ તૈયાર થઈ ગયા છે. જોઈ લે જોઈ લે, વાહ વાહ.
હાલો જાવું ધરો, હાલો જાવું ધરો.
હા હા હા. અને જો હાડી બાડી પહેરીને મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. ક્યાં ક્યાં જવું, ક્યાં છે,
હા, આમ ફરવા જાવું કે તું ત્યાં જઈને ત્યાં જાવું ફરવા.
ક્યાં ફરવા? વાહ વાહ હા વાહ, ફરવા જાય છે. ફરવા નથી જવાનું ભાઈ, અમે જઈએ છીએ Bhaguda દર્શન કરવા Mogal Maa. હમણાંથી ગયા જ નથી કે, તો મેં કીધું હાલો આજ થોડોક ટાઈમ હતો તો મેં કીધું મંદિરે દર્શન કરી આવી Bhaguda. કાં અવિનાશ? જો જો ઉતરી જાય આગળ. એ હા, જો ઉતરી જાય. કાં જવું? જે જે કરવા જવું હે? જો એનમાં જો
હાલો બુટા પેલા હાલો,
બુટા બુટા પેલી હાલો હાલો બુલેટ લઈને જવાનું ચાલો.
લે પેલા લે.
હાલો હાલો તો ભાઈ હવે Rupa તૈયાર થઈ ગઈ છે અને હું તૈયાર થઈ ગયેલો છું, તો જાવું ને હવે?
હા હાલો, આનું બૂટ પહેરાવી દઉં.
હા, બૂટ પહેરાવી દે. એટલે અત્યારે અમે પૂગી જશે Bhaguda અને આ તો ઘણા સમય પછી આવી છે નહીં,
એક વર્ષ દે જેવું થઈ ગયું છે તે તમને આવે.
ભરાતી જેવું થઈ ગયું હે,
હા હા, અવિનાશ 5 મહિને નતો તે આવી તો અવિનાશ તમે તો 1.5 મહિના થવા આવ્યો.
એવું છે. હા ભાઈ, તો ભાઈ ઘણો સમય થઈ ગયો તેથી Rupa આવી, પણ હું તો જો દર વખતે આવતો પણ આ ઘણા સમય પછી આવી કે મેં કીધું હારું હાલો આજ ટાઈમ હતો તો મેં કીધું જઈ આવીએ દર્શન કરી આવીએ. હા, તો અહીંયા પાર્કિંગમાં પૂગી જશે અને હવે જઈ અંદર દર્શન એવું કરી આવી Mogal Maa ના.
હા
તો Family મસ્ત મજાના Mogal Maa ના દર્શન કરી અને વિયેવા સગડી બે વાગ આવીને મજા આવે અહીંયા. હે તને મજા આવે અહીંયા? મજા આવી કે? એની મમ્મી ભાઈ ઊભી છે, પાણી પીવા જઈએ.
એટલે મને કે હું તો પાણી, મને તહેરે લાગે તો હું પાણી પી આવી.
કાં પાણી પી આવી? હા તો ભાઈ જો દર્શન કરીને ઘડી પર અહીં બેહવીએ. હું તો ચા હેતન પી આવ્યો, ચાની પ્રસાદી લઈ આવ્યો, મજા આવી ગઈ.
હા,
ને બસ જો અહીંયા આવીને કંઈક અલગ જ તે અનુભૂતિ થાય છે, બહુ મજા આવે એમ.
હું તો કહેતો ને આવે ને મને તો અલગ અલગ જ લાગે.
નવું નવું લાગે ઘણા સમય પછી આવીને. મારે તો હું મંગળવારે હું આવું કે એટલે નોર્મલ લાગે આમ, પણ મજા આવે એમ. અહીં જેટલી વાર આવીએ ને એટલી વાર મજા આવે. તો હવે જાઉં ને બહાર
હા, જઈ આટા મારીને પછી ભાગી.
ડુંગર ઉપર જાય. હાલો ઘડીક વાર ડુંગર ઉપર જાય, ખોડિયારમાંનું મંદિર છે તો ત્યાં દર્શન કરી આવીએ. હારે આવ્યો તો કામ. હાલો હાલો તો હવે જઈ બહાર.
આવ્યા તો દર્શન કરી આવવાનું હોય ને.
તો Family થોડોક નાસ્તો લઈ લીધો છે અને આને કરવાનો તો નાસ્તો કાં આમ તો ઊભી એમ ફરી.
મારે નહોતો કરવાનો, તમારે કરવાનો હતો નાસ્તો.
હા તારે કરવાનો તેમ કે.
કાવી નાખ.
તો હવે જાય છે મેં ડુંગર ઉપર, ના જઈને નાસ્તો બાસ્તો કરી લેવું અને માતાજીના દર્શન કરી લેવું. કાં
હા, દર્શન કરી લેવું, પછી નાસ્તો કરી લેવું, પછી પાછું વી આવીશું.
તો ફાઇનલી આપણે પૂગી જશે ડુંગરા ઉપર અને જવાનું છે માથે. કાં
તો ડુંગરાના બગીચા છે, શરૂઆત આવત પડશે.
હા અહીં સુધી તો ગાડી લઈને લઈ આવી, પણ હવે અહીંથી ચડવું પડશે.
હા, હવે તો એટલું તો કરવું પડશે. તો હાલો પેલા દર્શન કરી આવી.
હા હાલો તો પહેલાં જઈ મંદિરે દર્શન કરીએ. તો ફાઇનલી આપણે જો માથે મંદિરે આવી જશે અને દર્શન કરીએ અને વી આવે અહીંયા બે વાગ.
હા, બે વાત આવું જ પડે ને.
હા
અવિનાશભાઈ ત્યાં બે હતો ને જવું ધોરવા બોલો.
હા એના આટા મારવા મૂક નહીં હેઠે, ભલે એના આટા મારે.
હા,
જો કાંઈ ન ખૂતે, ખૂતે તો બેસી જાય સાનો મને.
કાકડી ખૂતે નહીં
જો
અને સંપર્ક અમે પીરા હવે રમવા.
બધાને ચપ્પલ ના જ પીડ્યા. અને ભાઈ અહીંથી જો Bhaguda નો વ્યૂ આવે કંઈક જોરદાર. જો અહીંયા આપણું માતાજીનું મંદિર,
અવિનાશ, અહીંયા હાલો અવિનાશ, ભાગ ખાશે.
મજા આવી ગઈ કાં
ને મને તો બહુ મજા આવી.
નાસ્તો કરવાને
કરવાનો છે ને નાસ્તો કરવા હાટુ તો અહીં ભાગ લઈને આવ્યા તો
એવું છે. તો Family નાસ્તો બાસ્તો કરીએ ને એ પછી પાછા જાય છે નીચે. અહીંયા તો ઓલા માં દીકરો ઓલી બાજુ હાલે છે, ઊંધા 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 હાલે, ઊંધા
અમને હાલ લાગે ને હાલી.
હાલ લાગે ના હાલ.
હા, એક જ બાજુ
હાલે વિનેશ, ઓય હાલો. આપણે તો નીચે બી એવા છીએ હવે. અને હવે ક્યાં જવાનું છે?
આવી જશે બુલેટ પાસે. હવે જવાનું છે ઘેરે.
હા લો બીજું કઈ?
બીજું કઈ હું ઘેર જોઈદાર હોય ને આ નહીં હાથ ભરી ગઈ તો કેટલી મજા આવી પર આવ્યા પર.
હા હાથ પડી ગઈ.
હું તો પાછું કે ને આવી જ નહોતી.
હા હું અહીંયા આવીને હું કરો એને કરતો ના તો હતા ને તો આમ ને તેમ ને રોતો હોય ને.
આને કેટલી મજા આવી તો કા
અહીંયા તો કેવો મસ્ત મસ્ત રમે.
મજા આવી ને? મજા આવી.
હા હારો હાલો તો ભાઈ આપણે
હા, અમને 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 ફરવા આવ્યા કરે તમને કેટલી મજા આવ્યા કરે, મજા આવ્યા કરે.
સારું જો હારું તો આપણે ગાડી આવી ગયા જઈએ હવે. અને હવે ભાઈજીભાઈ ઘેરે તો મળીએ હવે ડાયરેક્ટ ઘેરે જઈ. ઘેરે પૂકી જાય આવી નહીં
ફોન આવે, હા, ફોન આવે.
હે?
ફોન આવે.
ફોન આવે? વાહ, તું એવું નહીં હેળેલી?
હા.
એવું છે? તો ભાઈ જો ઘરે પૂગી જશે ને એ જો થાકી ગઈ ને?
બેઠા. હા, થાકી જ જાય ને.
હા, અને ભાઈ તેડેલો હોય અને આ ભાઈ હુજેલા હતા રાગત સરી કા. હા, જો કિસુને આવી જાય કા કીસુ? હા, ને હવે જો ઘરે પૂગી જાય અને હવે રસોઈ બનાવવાનું શરૂ થઈ જાય. આપણે અવિનાશભાઈને રાખવો પડશે.
હા, તો બનાવી જ પડશે ને.
તો ફેમિલી હે ને મને હે ને ગાજર સુધારવા બેહાડી દીધું. મને ખબર છે મને અંગૂઠો દુખે છે, તો જ મને હે ને ગાજર ને એવું સુધારવા બેહાડી દીધું. બોલો, દાંત કેવી કાઢે પાછી તો ઈ લે પાછી ડિસ્કો કરે છે તોય ખબર પડે નહીં ને. હે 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 હું જાય નહીં.
ડિસ્કો તો કરે જ તી ને. ક્યારે કામ કરવા લાગે એવું કઈ ન એલા.
હા, તે કામ કરાવવું તે જો ડુંગળી બટાટાનું શાક મૂક્યું ને એમાં ડુંગળી એને મળે, બટાટા મેં મળ્યા, બરોબર?
તો હા, હું ફાઈન રાખતી.
હા, ભાઈ રાખતી. હવે જો આ ગાજર હતી મારે સુધારવા પડશે ભાઈ. શું બનાવવાની?
સંભારો.
સંભારો.
તો હાથનું, હા, જે હાથનું ખાવાનું જ જોઈએ.
સંભારો. મેં જો હું આ ગાજર સુધારતો હતો, આગળ પાછા સુધાર નાખું. અહીંયા બને છે હું ટમેટાની ચટણી.
ટમેટાની ચટણી.
એક ટમેટાની ચટણી બનાવવાની છે, ડુંગળી બટાટાનું શાક બનાવવાનું છે, સંભારો બનાવવાનો છે. તો ટમેટાની ચટણી ચડે છે અને અહીંયા છે સંભારાનો સામાન. આ છે કાચા ટમેટા. કાચા ટમેટા બનાવીને આની ભેગા મિક્સ કરવાના છે. પછી એમાં નાખવાની છે થોડી કોબી.
હા, બસ પૂરું.
બસ ને પૂરું ને? એવું બધું છે ભાઈ. અને બહાર જાઓ આટો મારવા. અહીંયા જો ભાઈ ભઠ્ઠો શરૂ છે. ગોદી ભાભી તાપવા આવ્યા?
ઓળા હેકું.
ઓળા છે કો?
તાપન ટેમ હોય ત્યારે.
હું તો તાપવા આવ્યા છે. મેં ટાયર એટલી બધી છે કે એટલે એમ.
એમની તાપન ચાલી ટેમ હોય. તમે ચાલો શું કામ કરતા? હા, શાક સુધારતા.
અમે કાંઈ નહીં, બકાલું.
હા, તો અમારે આ સુધારવું નહીં પડે બધું આગળ.
હા, બકાલું સુધારતો. હા હા, એ વાત સાચી.
અહીં લાઈટ છે કાંઠે, તે ઘડીક બેહો કરે, હંધુ હળગી જાય.
હા હા, એ વાત સાચી. જો ભાઈ ઓળા શેકવા વીએ ગોદી ભાભી અહીંયા ઓળાની પાલટી હીવડે ને ઓલે અમારે ઓલે તો એનું ટમેટાની ચટણી છે ને ડુંગળી બટાટાનું શાક છે, એવું છે બધું. તો હવે ભાઈ આપણે પાસે ગાંજર સુધારવા વ્યા જઈ ને આજે એમને પીડા. અમારા મેડમ બેસી જશે રોટલા કરવા.
હા, રોટલા તો કરવા જ પડે ને.
હા, ચાલ્યો રોટલા કરે તાવડીમાં સામે આવડે. ઓ ભાઈ,
તો આવડે આવડે તો આપણે નન રોટલા કરીને તો 20 રોટલા કરીએ તો ન થાય.
હા, અરે બેન આવી ગયા છે.
મસ્ત લાવ્યા.
હા, વાહ વાહ, મંચુરિયન લઈ ખોટા હવે.
તને
હા હા, ખોટા દેખાય.
ઉભા રહ્યો.
હા હા હા, અરે વાહ.
શેકે અંદર
હા, આવો ભાઈ મંચુરિયન લેવા બેન ને એ ભલે ખાતા, આપણે તો કઈ ખાવાનું છે નહીં, ખાવાનું નહીં.
હાથે દેવાનું ને
હું જાઉં છું પનીર ટીકા ખાવા.
તેમ એવું ન ભાવ.
ભાવે તો ખરું, પણ કાંઈ નહીં, કાંઈ નહીં, ન બનાવે.
એટલે આવી જા દિનેશભાઈ, આવી જા. હવે બધે વી જા, વી આવ્યા હે કપા વીણવા વાળા. અને હા, અહીંયા રસોઈ ને એવું બનાવવાનું શરૂ હોય ને આપણે જવાનું છે એક પાર્ટીમાં. મંચ ઓલા પનીર ટીકાનું ને એવું શાક છે, તો મસ્ત મજાના જમતા આવીએ અને વી આવીએ. ને બસ આજનો બ્લોગ બસ અહીં સુધી જ હતી. તો બ્લોગ કેવો લાગ્યો બસ ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.